તો નમસ્કાર મિત્રો, મારી આ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પીજીવીસીએલના લેખિત પરીક્ષા બાબત. તો જે મિત્રોને પોલ ટેસ્ટ કમ્પ્લીટ થઈ ગયા છે, જે લોકો પોલ ટેસ્ટમાં પાસ થઈ ગયા છે તે લોકો માટે એક અગત્યની નોટિફિકેશન આવી ગઈ છે મિત્રો. તો નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે, વિદ્યુત સહાયક (ઇલેક્ટ્રિકલ આસીસ્ટંટ) બે હજાર પચીસની લેખિત પરીક્ષા બાબત. જે ઉમેદવારોએ સફળતાપૂર્વક પોલ ટેસ્ટ પરીક્ષા પાસ કરેલ હોય તેમજ અન્ય જરૂરી માપદંડોને પરિપૂર્ણ કરતા હોય તેઓની સો માર્કની લેખિત પરીક્ષાનું આયોજન તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસ રવિવારના રોજ રાજકોટ ખાતે સ્થિત વિવિધ કેન્દ્રો ખાતે આયોજન કરવામાં આવનાર છે. સમય તથા સ્થળની અંગેની માહિતી હવે પછી પીજીવીસીએલની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ભવિષ્યમાં આ પરીક્ષા ભરતી પ્રક્રિયા સંબંધિત માહિતી પીજીવીસીએલની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ઉમેદવારોએ તે માટે વેબસાઇટની મુલાકાત લેવી. તો જે કોઈ મિત્રોને પીજીવીસીએલમાં એક્ઝામ દેવાની આવશે તે લોકોએ પીજીવીસીએલની વેબસાઇટ પર સમયસર જોતું રહેવું, જેમાં ઓફિશિયલ એ લોકો ગમે તે માહિતી મૂકી શકે છે. એટલે તમે કોઈ જો કોઈ મિત્રો રહી ન જાય તે રીતે તમે જોતા રહેજો, જેથી કરીને તમને પણ માહિતી મળતી રહે. નકર એવું થાય કે ભાઈ અમુક નોટિફિકેશન મૂકે અને તમારું ધ્યાન ન જાય અને કોઈ પણ નોટિફિકેશન ન આવી હોય તો તમને ખબર પણ ના પડે અને પરીક્ષામાં શું શું લઈ જવાનું હોય તે ખબર ના પડે એમ. એટલે જોતું રહેવું અને તમારા અન્ય મિત્રોને શેર કરજો, જેથી કરીને તેમને પણ માહિતી મળે કે આ ભાઈ એની નોટિફિકેશન આવી ગઈ છે અને તૈયારી ચાલુ કરી દેજો મિત્રો, કેમકે હવે તમારા પાસે ખૂબ ઓછો સમય છે. કેમકે અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ હવે રવિવારના દિવસે તમારે એક્ઝામ પણ લેવામાં આવવાની છે. એટલે ધ્યાન રાખજો મિત્રો, અને જો કોઈ પણ માહિતી મળશે તો હું મારી આ ચેનલ ઉપર તમને જણાવી દઈશ. Thank you મિત્રો, આભાર.